નમસ્કાર, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો સવાર પડી ગઈ હતી, માર્કેટમાં જઈને વી આવ્યો છું. આજનો વાર છે રવિવાર. રવિવાર એટલે સૂર્ય ભગવાનનો દિવસ. સૂર્યજી રોજ ઉગે છે, રવિવાર એટલે એનો દિવસ. અને જય દ્વારકાધીશ. અને શું કહેવાય, શ્રાવણ મહિનો એટલે હર હર મહાદેવ. તો વધારે કઈ કહેતા નથી, પણ મેં મેન તકલીફ એ પડે છે કે વૃક્ષ બાબતે એટલી માહિતી આપું છું, એટલી માટે જાગૃતિ ફેલાવું છું. રોજ એકથી બે ખેડૂતના બીજા જિલ્લામાંથી ફોન આવે છે. ભાવનગર જિલ્લામાંથી તો હાલો કદાચ કોઈક ઓળખતા ફોન ન કરે, હાલો હું એવું સમજુ છું. પણ એ લોકોને ખબર પડી કે રાજુભાઈ તમે મહેનત કરો છો એ સારી છે, વૃક્ષ વાવવા બહુ જરૂરી છે આવનાર સમય માટે, અને તમે એ મહેનત જે કરો છો એ મૂકતા નહીં, એવું ખેડૂતોનું કહેવાનું છે. તો હું મારી મહેનત મૂકવાનો નથી. જ્યાં સુધી મારાથી મહેનત થાય ત્યાં સુધી રોજ કોઈ પણ વિડીયો બને એમાં વૃક્ષ તો આવશે, આવશે ને આવશે. કેમ કે એનું કારણ એમ છે, વૃક્ષ વાવવા બહુ જરૂરી છે આવનારા સમય માટે, એટલે મારે રોજ કહેવું પડે છે અને રોજ કહેતો રહીશ. આપણને કાંઈ એવું નથી કે સવારે ઉઠી ગયા, આ નાસ્તો બનાવ્યો, ઓલો નાસ્તો બનાવ્યો, એવી ખોટી રીતે આપણને મને વિડીયો બનાવો કોઈ પણ પ્રકારનો એમાં વાંધો નથી. પણ એને મેં કીધું છે એક પર વિડીયો બનાવો, નથી બનાવ્યો. અને જ્યારથી મેં કહેવાનું શરૂ કરશે તો તમે લોકો પણ એટલા ખોટા થઈ ગયા છો. કેટલા મારે પહેલા 2 થી 3 હજાર 4 હજાર વિડીયો વ્યૂ આવતા, એને બદલે 1000 1200 વ્યૂ, એટલે જોવાવાળા સંખ્યા ઘટી ગઈ છે. તો આનો એક જ જવાબ છે, ઉનાળો આવશે ત્યારે હું એવા તમને મસ્તીના જવાબ આપીશ ને તમને હસતા મસતા ત્યારે બહુ મજા આવશે. હવે હું ફક્ત હવે ચોમાસું તો પૂરું થવા આવ્યું, કઈ ઝાઝો સમય નથી, 1.5 થી 2 મહિના રહ્યા છે. તો જેને વાવવાના હતા એને વાવી દીધા, જેને વાવ્યા છે આપણે વિડીયો પણ મોકલવાના છે. એક ભાઈનો કાલે ભરૂચથી ફોન હતો કે રાજુભાઈ તમે વિડીયો કોલ કરો, હું તમને મારી વાડીમાં કેવા વૃક્ષ વાવ્યા છે એ બતાવું છું. તો હું તમને બતાવવા માંગુ છું કે મેં મારી પાસે સમય નતો એટલે મેં એને કીધું કાંઈ વાંધો, હું કાલે ફોન કરીશ. તો એ ભાઈ કીધું તમે કાંઈ વાંધો નહીં કે તમારે વિડીયો કોલ ન થાય તો કાંઈ નહીં કે હું તમને વિડીયો મોકલીશ. તો એ ભાઈ વિડીયો મોકલશે એ પણ આપણે બધા તો આવી બધા મને રિપ્લાય આપે છે. ખેડૂતો પણ સાથ સહકાર દઈ રહે છે. તો નીચે કોમેન્ટ લખવાનું રાખો. જે સેલિબ્રિટી બની છે એને આપણે કાંઈ પણ જરૂર નથી, એને મને કોન્ટેક્ટ નહીં કરે તો હાલશે. મેં નીચે કોમેન્ટ લખી છે, આપણે જરૂર નથી, કોઈ પણ પ્રકાર વાંધો નથી. કેમ કે બધાને દિવસો આવે છે, આજે એનો દિવસ છે, કાલે મારો દિવસ છે, બધા પણ મારો દિવસ એક સરખો રહેશે. ગમે એટલો માણા મોટો છે, નાનો થાવ મોટો થાવ, મારી માટે એક જ છે, ખેડૂત પ્રત્યે આપણી માટે માન છે. એ લોકો એ ખેડૂતના દીકરા છે, પણ નથી કરવું કાંઈ, એને નથી કરવું, એને મોટો માણસ સેલિબ્રિટી બનવું છે. તો આપણે કઈ વધારે નથી કહેતા. તો આજની તારીખ છે 18/8/2024, વાર છે રવિવાર. આગળ આપણે લાઈવ હરાજીની બતાવીશું. વિડીયો સારો લાગે છે, વૃક્ષ પ્રત્યે કોમેન્ટ લખવાનું રાખજો તો મજા આવશે. બાકી નહીં લોકો મને કાંઈ બહુ ઝાઝો ફરક નથી પડતો. મારે જે માહિતી દેવી છે તમે કોમેન્ટ લખશો કે નહીં લખો, હું તો દેવાનો છું એ દેવાનો છું, મારું કામ છે હું રોજ કરવાનો છું એ કરવાનો છું. પણ મારે માહિતી હાચી દેવી છે. બીજાની ખોડે આપણને આવડતું નથી. ઉઠી ગયા છે, સા બનાવી નાખી છે, ભૂકી નાખી દીધી છે. એ વિડીયો મને કોઈ પણ પ્રકાર, પણ મને વાંધો અહીંયા છે, એને પણ એક વૃક્ષ પ્રત્યે વિડીયો બનાવવાનું કીધું, નથી બનાવ્યો. એને લાખ લાખ ભર્યા સબસ્ક્રાઈબર છે, મારે એટલા બધા નથી, એટલે મારે એટલું બધું. બીજું આજ સાંજે આપણે 7, 7:30 મોટો વિડીયો આવવાનો છે એક દવાને લગતો, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. એટલા માટે કહું છું, રોજ 7:30 આપણે મોટો વિડીયો નહીં આવે, જ્યારે આવવાનો ત્યારે હું સવારે જાણ કરી, મેં તમને 2 દિવસ પહેલા પણ વાત કરી હતી.
તો આજે એક વીડિયો આવવાનો છે, એમાં પણ સાથ સહકાર આપજો બધાને, ખેડૂત હોય તો ખાસ, અને બધાના ગ્રુપમાં વીડિયો શેર કરો શાકભાજીનો, જેથી લઈને બધાને કંઈક વૃક્ષ પ્રત્યે માહિતી ફેલાય. તો આજે નહીં તો કાલે વૃક્ષ તો વાવવા પડશે. વૃક્ષ વાવો વરસાદ લાવો કહેવત છે. સાથે હું વિડીયોનો અહીંયા અંત કરશું, પણ આગળ મળશું આપણે લાઈવ હરાજીના વીડિયો સાથે. આભાર. મોરપીસ રીંગણા લાઈવ હરાજી.
હાલો ભાઈ, 40 રૂપિયા છે, 41 છે, 41, 41, 41, 41, 42, કમાભાઈ 42, 42, પરવીન તારા નથી હો, 42, 42 રૂપિયા જાય, 42 રૂપિયા બોલો જલ્દી, 42 રૂપિયા. હાલો બાંધજો કમાભાઈ.
42 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
10 મહિનો હાલ્યા.
મોરપીસ રીંગણા.
હાલો ભાઈ રીંગણામાં બોલજો. હાલો કેટલા મૂકું? પરવીન, પરવીન કે મૂકું. હાલો 40 પાકા, 40, 40, 40, 40, 40 રૂપિયા, 40 રૂપિયા, એ 40 રૂપિયા, 4 10 40 રૂપિયા બોલો. 41, 41, માથે રૂપિયો, 41, 42, 42, 43. તમારે એક રૂપિયો બોલ્યા, શું બોલ્યા? બે કેમ? 42 રૂપિયા, 42, 42, એ 42 રૂપિયા જાય. હાલો આપો જેને જેને જોઈને.
42 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો 40 છે, 41, 43, 43 રૂપિયા ઓલા, 43 રૂપિયા દેવરાજભાઈ વાળા, 44 રૂપિયા, 44, 45 રૂપિયા. હાલો દેવરાજભાઈ વાળાના 45, 45, ડાયાભાઈ બાંધો.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલ પૂરો કરો.
મોરપીસ રીંગણા
આમાં 42 માં કોના કોના છે ભાઈ?
45 રૂપિયાના કિલો,
એક વૈયા ગયા. હાલો એક કોના છે? આ
45 રૂપિયા રીંગણાના.
નહીં, આ તો પરવીન છે, બોલતો તો ત્રણ છે, બે છે ભાઈ. રૂપિયા 28 રૂપિયા ભાઈ, 28 રૂપિયા શિવાભાઈ, 28 રૂપિયા.
મોરપીસ રીંગણા,
કિશોરભાઈ તમે કોઈ બોલું, કોઈ બોલું, તમને સીધો પેલી ઓફર તમને અવાજ દેવાની ભાઈ.
ઓળાના રીંગણા.
આઈ ભાઈ ભાવ તમને મેં કહી દીધું ભાઈ. બોલો ભાઈ.
હાલો બાંધો ને.
હાલો ભાઈ બંધો.
શું ભાવ પડ્યો ઓળાના?
30.
ઓળાના રીંગણાના 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાના રીંગણા 30 રૂપિયા,
જેવી ક્વોલિટી એવા ભાવ.
48 રૂપિયા બે ગાંડી છે.
મોરપીસ રીંગણા.
આ રીંગણાના 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 43, 43 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
કેટલા મૂકું ઈ ગયો એટલે મને ખબર પડે.
મોરપીસ રીંગણા.
કેટલા મૂકવો? 42 રૂપિયા, 42, 43, 44, 45, 45 ભાઈ બાર, 45 રૂપિયા ભાઈ બાર. રીંગણું મૂકી દે, કાર ઉનો સપોર્ટ સપોર્ટ કરે. 45 રૂપિયા જાવ દો, 45 જાવ દો. 46 રૂપિયા, 46 રૂપિયા દાદુભાઈ, 46 રૂપિયા. આપા સચિન ને હવે બાંધ.
46 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 46 રૂપિયા.
આગો વેલા, આગો વેલા, હાલ નીકળ. આ કેટલી છે? એ એક જ પડી એમાંથી જો તો હાલો, આ કેટલી છે? ત્રણ છે. બોલ ભાઈ ભાઈ, હે? આ છૂટેલી તો આવે, છોડી છોડી તો બધા છોડી લે.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 45 રૂપિયા, 45,
ભાઈ, તમારી ઝીણી કેટલી છે ભાઈ?
જેવી ક્વોલિટી એવા ભાવ.
ત્રણ. આ બોલો ભાઈ,
45 રૂપિયા.
વલ્લભભાઈ, 45 રમેશ આપી દો. હા, ના પડી રમેશભાઈ, બધાને એક એક લીધો છે. આ વસણ કાંઈ કે ભાઈ ગાડી નો બધા એટલે મેં ઈ તો કહું વહી ગઈ ભાઈ કે ના ના.
આ રીંગણાના 45, 45 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 45 રૂપિયાના કિલો, 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા, એ કાઢી દેજો.
મોરપીસ રીંગણા
હા, ચંદ્રુ કાઢી દો ભાઈ.
45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ છે ઓળાના રીંગણા. ઓળાના રીંગણા છે 25 થી 30 રૂપિયા.
હા, એ અમારે કોઈ નથી વેચાતા. એ તો એટલે તમને એનો નંબર આપ્યો હતો.
હાલો ભાઈ બોલો. હા કહી દો. કોની વાળા છે ભાઈ? આને 45. બોલો એટલે કામ પતે. કોની વાળા છે? નીરુભાઈ વાળા. હાલે ભાઈ બેન. હા બોલો.
ત્રણ વધી જાય, બે લેવા,
બે લેવા, બે લેવે રમેશ.
બે નોકરો બોલો.
હે 43 રૂપિયા. હાલો નાખો. આ એક એને એક આ સંજયને આપી દો. હાલો બાંધો. બે રમેશ. આ એક બે ત્રણ ત્રણ છે નહીં આવે.
આ રીંગણાના 43 રૂપિયા, 43, જેવી ક્વોલિટી એવા ભાવ.
43 લખો. લખો. હાલો અનુભાઈ ના. હાલો કામ પતી. હાલો આ એક કોની છે ભાઈ?
43 રૂપિયા,
હાલો આ કોની છે? એટલે કામ પતે.
43 રૂપિયાના કિલો.
વાંધો નહીં. આને 45 રૂપિયા એક જ પડી દો છે. હાલે કોઈને પૂરી લેવા દેતા નથી, કઈ પૂરી લેતા નથી. હે ભાઈ 45 રૂપિયા. 45 છે. આ કે નાનો જવાબ દેવાનો. 45 રૂપિયા. જાઓ જાઓ. 45 રૂપિયા રાજુભાઈ. હાલો તારા બે ને એક હરીના. હાલો કાપી દો.
આ રીંગણાના 45 રૂપિયા. મોરપીસ રીંગણા 45, જેવી ક્વોલિટી એવા ભાવ.
એ આ બે એને
મોરપીસ રીંગણામાં 45 રૂપિયા. આ ખેડૂ.
આપણી અમને નહીં ખબર હોય તમને.
આ રીંગણાના 43 રૂપિયા, 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 45 રૂપિયા, 45 રૂપિયા,
આ કરશનભાઈ માં છે હરિભાઈ ને 45 રૂપિયા. હાલો કાઢો વજન જોવાઈ ગયો.
45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
તો તું લઈને ગયો હતા. આમ જાવ હોય તો
મોરપીસ રીંગણા,
એક જ મિનિટ આવ્યો, એક જ મિનિટ આવ્યો.
મોરપીસ રીંગણા. આ રીંગણાના 45 રૂપિયા, 45 રૂપિયા.
લઈ લો ભાઈ, ઉઠાવ. ઉભા રહેજો ને તમે.
આ રીંગણાના 42 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
અનુભાઈ
42. મોરપીસ રીંગણા. આ આપણા બે સબસ્ક્રાઈબર છે નાના, રોજ વિડીયો જોવે છે હરાજીના.
રૂપિયા 50. એ ભાઈ 50 રૂપિયા મૂકો.
55 રૂપિયા મૂકો.
હાલો 55 રૂપિયા ભાઈ રીંગણાના.
હા વાંધો ના, આપો એમ.
55 રૂપિયા ભાઈ રીંગણાના.
હવે આવો, હવે આપો એને.
55 રૂપિયા દાદો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
55 રૂપિયા ભાઈ.
એમ તને કીધું છે તો ભાઈ હું કામ વાંધો આવે?
આપો સચિન ને.
આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા સ્પેશિયલ જયંતિભાઈ,
કોની વાળા છે?
ભાઈ
55 રૂપિયાના કિલો, 55.
શું ભાવ ગયા? એ 45 માં ગયા.
મોરપીસ રીંગણા. આ રીંગણાના 45, જેવી ક્વોલિટી એવા ભાવ.
ચેતનભાઈ ભાઈ તળાજાના 45.
તળાજાની પ્રખ્યાત વેરાયટી મોરપીસ.
આ રીંગણાના 43 રૂપિયા, 43.
જાય છે રીંગણા 60 સુધી જાય.
સફેદ ગોટા. આ રીંગણાના 45 રૂપિયા, 45.
એવું નથી, બધા જેવા રીંગણા એવો ભાવ પડે બધાનું એવું. મીડિયમ 40 મેં કીધું, 38 રૂપિયા પડે. સુનીભાઈ પ્રતાપરામ લખો.
આ રીંગણાના 43 રૂપિયા, 43 રૂપિયા મોરપીસ રીંગણા.
42 ભરો માખોના ભાઈ.
આ રીંગણાના 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા. આ રીંગણાના 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 41 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા. કોથમરી બજાર ભાવ. આ કોથમરીના 90 રૂપિયા, 90 રૂપિયાની કિલો કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ. 90 રૂપિયાની કિલો કોથમરી બજાર ભાવ આજના.
દેશી કાકડી.
દેશી કાકડીના 10 રૂપિયા, 10 રૂપિયાની કિલો દેશી કાકડી. સરીગવા બજાર ભાવ. આ સરીગવો 90 રૂપિયાનો કિલો, એક જ જોડી આવેલી છે, 90 રૂપિયા સરીગવો, સારામાં સારી ક્વોલિટી. ગુવાર આવેલો છે આવડો, આના 90 રૂપિયા, 90 રૂપિયાનો કિલો ગુવાર, જેવી ક્વોલિટી એવા ભાવ ગુવાર. ગોલર મરચા 50થી 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ગોલર મરચા 50થી 60 રૂપિયા. સફેદ ગોટા.
આવશે તે મરચી ઘણી એક મરચી આવશે.
આ રીંગણાના 40 રૂપિયા, સફેદ ગોટા 40 રૂપિયા.
એક તો આવશે જ તે. એક ઘડી એક મરચી.
40 રૂપિયા.
32, ઓલા 35.
આ ટમેટાના 32 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. ટમેટા 32થી 35. નવું આદુ બેંગ્લોર વેરાયટી, આદુના 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. જૂનાના 120 રૂપિયા જૂનું આદુ. સૂકી ડુંગળી બજાર ભાવ 32થી 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સૂકી ડુંગળી 32થી 35 રૂપિયા સૂકી ડુંગળી. ડુંગળીના ભાવમાં તેજી. લસણ બજાર ભાવ 170થી લઈને 210 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ, આ લસણ 210 વાળો, આ 170, જેવી ક્વોલિટી એવા ભાવ લસણ. અમેરિકન મકાઈ 10થી 15 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. અમેરિકન મકાઈ
લોકલ વીઆઈપી.
જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ
બેંગ્લોર 35 રૂપિયા.
બેંગ્લોર વેરાયટીના 35 રૂપિયા. ટમેટામાં થોડીક તેજી, સાવ તેજી નહીં પણ થોડીક તેજી. 35 રૂપિયાના કિલો.
આ ગુવાર આવી ગયો છે એક નંબર.
સફેદ ભીંડો 55 રૂપિયાનો કિલો, 55 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ભીંડાના 55 રૂપિયા. ઓળાની સિંગ
હાલો, કેમ પણ તમે વ્યવસ્થા કરો.
ઓળાની સિંગના 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ.
હાલો બીજી એક બેનુભાઈ.
માર્કેટમાં સોડિયો ગુવાર આવેલો છે. આના ભાવ છે 50 રૂપિયાનો કિલો. 50 રૂપિયા ગુવાર, 50 રૂપિયાનો કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ગાજરિયાની ભાજી
મરચા 35.
3થી 4 રૂપિયા, જેવી જોડીની ક્વોલિટી એવા ભાવ, 3થી 4 રૂપિયા.
માર્કેટમાં ગુંદા આવેલા છે આથણા કરવાના, 100 રૂપિયાના કિલો ગુંદા, 100 રૂપિયાના કિલો. સરીગવા બજાર ભાવ 70થી 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. સરીગવો 70થી 80 રૂપિયા. સરીગવો 70થી 80 રૂપિયા. ટમેટા બજાર ભાવ 35થી 40 રૂપિયા. ટમેટા જેવી ક્વોલિટી એવા ભાવ. આ ટમેટા છે 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા ટમેટા બજાર ભાવ. થોડી તેજી ગઈકાલ કરતા, 40 રૂપિયાના કિલો ટમેટા.
ચાલી.
આ મરચા આવેલા છે લીલા એકદમ ગોલર ટાઈપ, 40 રૂપિયાના કિલો આ મરચાના.
90 રૂપિયા. 90 રૂપિયા.
40 રૂપિયા આ મરચાના, 40 રૂપિયા.
ભાવ ન કીધો, એ ભાવ કીધો તો મફત.
વાલોળ બજાર ભાવ
રીંગણા 50 રૂપિયા.
80 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ વાલોળ.
अरे यही माल अभी लाता हूँ।
80 રૂપિયા વાલોળ, 80 રૂપિયાના કિલો.
જોઈ લે માલ, આજ ભીગી ખોલી નાખી કહાણી. એક નંબર, એક જ પીડી.
દૂધી. દૂધી બજાર ભાવ 8 રૂપિયા, 8 રૂપિયાની કિલો. શેડિયા મરચા 35 રૂપિયાના કિલો શેડિયા. કોથમરી બજાર ભાવ, આ કોથમરીના 80થી 90 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. કોથમરી 80થી 90 રૂપિયા કોથમરી. વાલોળ બજાર ભાવ, આ વાલોળના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. વાલોળ 50 રૂપિયાની કિલો વાલોળ. લીંબુ બજાર ભાવ, જેવી ક્વોલિટી એવો ભાવ. લીંબુ બજાર ભાવ 50થી 60, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ 50થી 60 રૂપિયા લીંબુ બજાર ભાવ.